જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય દશામાં માત કી જય. આજે આપણે દશામાં નો થાર ગાશું. જય દશામાં મૈયા. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. ઘેબર ઘીના બરફી તણા કંચન પાત્ર ભર્યા રે. ઘેબર ઘીના બરફી તણા કંચન પાત્ર ભર્યા રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. લચપચતા મગજના લાડુ માખણ મિશ્રી તણા રે ભોજન. લચપચતા મગજના લાડુ માખણ મિશ્રી તણા રે ભોજન. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. સુરણ રતાળુ તળિયા ભાવે ખમણ પાત્રા પ્રેમે બનાવ્યા. સુરણ રતાળુ તળિયા ભાવે ખમણ પાત્રા પ્રેમે બનાવ્યા. મધુમેવા મખવા મધુમેવા પકવાન મીઠાઈ મદમદતા છે ભોજન. મધુમેવા પકવાન મીઠાઈ મધમદતા છે ભોજન. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. અમૃત ભરેલી આ જારી પાવન ગંગાજળથી ભરેલી. અમૃત ભરેલી આ જારી પાવન ગંગાજળથી ભરેલી. ઉપર પાનના બીરા જમો લવિંગ એલચી સોપારી રે. ઉપર પાનના બીડલા જમો લવિંગ એલચી સોપારી રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. દશામાં મૈયા રે, ભાવતાના ભોજન જમો રે. હલો શ્રી દશામાં માત કી જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.